અને અમારી સાથે આ જ મુદ્દે અત્યારે જે વાતચીત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના Yagnesh Dave જોડા ગયા છે. શું કહેશો યજ્ઞેશભાઈ, અત્યારે જે રીતના ચૈતર વસાવા ઉપર કાર્યવાહી થઈ રહી છે, બીજી બાજુ આમ આદમી પાર્ટીના નેતાઓથી લઈને પ્રદેશ પ્રમુખ છે એ સરકાર અને ગુજરાતની કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઊભા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે એક ધારી તલવારથી કાર્યવાહી થઈ રહી છે, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. હલો જી, અમારી સાથે થોડી વારમાં ફરીથી ફોન લાઈન ઉપર જોડાશે, અત્યારે નેટવર્ક મળી નથી રહ્યું. તો જે રીતના ઈસુદાન ગઢવીએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટી અને બીજા અમુક નેતાઓના ઇશારે ચૈતર વસાવા સહિત અનેક નેતાઓના અવાજ દબાવવાનું જે થઈ રહ્યું છે તેના મુદ્દે અરવિંદ કેજરીવાલથી લઈ અમારી આખી ટીમ અત્યારે મેદાને ઉતરી છે, અપડેટ લઈ રહી છે. આગામી દિવસોમાં જે પણ કાંઈ કાર્યક્રમો કરવા પડે તે કરવા માટે તૈયાર છીએ. અને સાથે ચૈતર વસાવાએ જે કૌભાંડ બહાર પાડ્યું અને કૌભાંડના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી તેમનો અવાજ દબાવવા માટે આ ષડયંત્રના ભાગરૂપે કરેલી કાર્યવાહી છે. આ કાયદો અને વ્યવસ્થામાં જે પણ કાંઈ થતું હોય એ કરવામાં અમે ક્યાંય રોકતા નથી, પણ આ જે છે કાયદા વિરુદ્ધ જે કાર્યવાહી થઈ રહી છે તેની ઉપર અમે અવાજ ઉઠાવશું તેવું અત્યારે ઈસુદાન ગઢવી કરી રહ્યા છે. અને તેમને વધુમાં સરકાર અને ગૃહ વિભાગ ઉપર ભરોસો ન હોવાથી અમે રાજ્યપાલને મળવાનો સમય માંગ્યો છે અને રાજ્યપાલને રજૂઆત કરી અને આગામી દિવસોમાં જે પણ કાંઈ રણનીતિ ઘડવી પડે ઘડવા માટે આમ આદમી પાર્ટીના સમગ્ર કાર્યકર્તાઓ તૈયાર છે. જેલ ભરો આંદોલન કરશું, આગામી દિવસોમાં રસ્તા ઉપર ઉતરવાની પણ તેમને ચીમકી આપી છે. અને સાથે સાથે આજે પણ અત્યારે રાજ્યપાલને પત્ર લખ્યો છે તે જ મુદ્દે હવે ચૈતર વસાવા ઉપર જે કાર્યવાહી થઈ છે તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા કે ક્યાંક ને ક્યાંક પોલીસ એ કોઈના ઇશારે કામ કરી રહી છે, કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઉઠાવ્યા છે. તેને લઈ હવે અમારી સાથે વાતચીત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા Yagnesh Dave જોડાયા છે. શું કહેતો યજ્ઞેશભાઈ, અત્યારે રાજ્યપાલને મળવાનો ઈસુદાનભાઈ ગઢવીએ સમય માંગ્યો છે અને સાથે એવા આક્ષેપો પણ કર્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને પોલીસ એ મળીને કામગીરી કરી રહી છે, જ્યારે હવે બીજી બાજુ જો આ રાજ્યપાલને મળીને પણ કોઈ નિવાણો નહીં આવે તો સરકાર ઉપર અમને ભરોસો નથી, અમારે રોડ ઉપર આવવું પડશે અને જેલ ભરો આંદોલન પણ કરવું પડશે.
ભારતના નાગરિક છે અને એક રાજકીય પક્ષના અધિકૃત પ્રતિનિધિ છે.
હમ હમ
એમને બંધારણ અને દેશના નાગરિકોને મળેલા અધિકારની રૂએ એ જેટલું પણ થતું હોય એટલું કરી શકે છે.
હમ હમ
પરંતુ હું તો કહું છું કે મારે કોઈ પણ કામ કરવું હોય તો એની પબ્લિસિટી કરવાની મારે ક્યાં જરૂર છે?
હમ
મારે મારે રાજ્યપાલને રજૂઆત કરવી હોય તો મારે પત્ર લખવાનો, પણ એ પત્ર લઈને હું સોશિયલ મીડિયામાં, મીડિયામાં બધી જગ્યાએ એને હું ફેરવું અને બધી જ જગ્યાએ હું એની જાહેરાત કરું કે મેં આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, એટલે પ્રજાની વચ્ચે ખોટી રીતે ગેરસમજો ફેલાવી, પ્રજાની વચ્ચે એવું કરાવું કે સરકાર કોઈનું કામ કરતી નથી.
હમ
એને જે કાયદાની રીતે જે કામ થતું હોય અને એમાં જો તમને ચેલેન્જ લાગતી હોય તો તમે કાયદાને ચેલેન્જ કરો, કોણ ના પાડે છે?
હમ
પરંતુ કાયદાને ચેલેન્જ એટલા માટે કરતો નથી. આજે ચૈતરભાઈ વસાવાની ધરપકડ થઈ, એને કેમ ચેલેન્જ એમને હાઈકોર્ટમાં ન કરી?
એક વ્યક્તિ એમનો ધારાસભ્ય જેવું કહે છે હું વકીલ છું, બરોબર છે, તો વકીલ છે તો ભાઈ કોર્ટમાં હાજર થાય ને, હાઈકોર્ટમાં એની રજૂઆત કર કે ખોટી રીતે એમને ધરપકડ કરી છે. પરંતુ એમને ખબર છે કે જે પણ કાર્ય થયું છે કાયદા, પરંતુ પ્રજાની અંદર ખોટી ગેરસમજ ફેલાવી, રાજ્યપાલને રજૂઆત કરવી, આ રજૂઆત કરવી, આવી બધી વાર્તાઓ ચલાવવી, આ બધું જે ખરું એ પ્રજાની વચ્ચે ખોટી ખોટી વાર્તાઓ ફેલાવવાની વાત છે. બાકી જો વકીલ હોય અને પોતાની જાતને એવું કહેતો કે હું વકીલ છું, તો હાઈકોર્ટમાં જઈને ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે એને ચેલેન્જ કરે. આવી મારી ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ છે આપના માધ્યમથી કે Gopal Italia હું ચેલેન્જ કરું છું કે ગોપાલભાઈ ઇટાલિયા, જો તમે વકીલ હો તો ચૈતર વસાવાની ધરપકડને હાઈકોર્ટમાં ચેલેન્જ કરો, બરોબર છે? અને ત્યાં જઈને રીટ કરો ને, રાજ્યપાલની વાત ક્યાં કરો છો તમે? કારણ કે તમે ખોટા છો, તમને ખબર છે કે જે ધરપકડ થઈ છે એ કાયદાના નિયમ અનુસાર થઈ છે, બરોબર છે, બંધારણના નિયમ અનુસાર થઈ છે અને ભારતની જે દંડ સંહિતા છે એના એના આધારે થઈ છે, એ એમને ખબર છે, બરોબર છે, વકીલ છે એટલે એટલા માટે એ હાઈકોર્ટમાં જતા નથી. બાકી એની ધરપકડને ચેલેન્જ કરે વકીલ હોય તો. પંદર જગ્યાએ વિડીયો મૂકવાના, હું વકીલ છું, વકીલ છું, વકીલ છું, વકીલ છું, બરોબર છે. પાણી પીવા જાય તો એ વિડીયો મૂકે અને બીજા બીજી કોઈ ક્રિયા કરવા જાય તો એનો વિડીયો મૂકે ને આ બધી મૂકવા, આ બધાને બધી પ્રજાને ખબર પડે છે. એવું નથી પ્રજા ડફોળ નથી, પ્રજા બહુ જ હોશિયાર છે, પ્રજાને બધી જ ખબર પડે છે. પરંતુ તમે તમારી રીતે પ્રજાની અંદર ગેરસમજ ફેલાવવા માટે આ ધંધો કરી રહ્યા છો. અને ફરીથી એક વખત હું આપના માધ્યમથી એને ચેલેન્જ કરું છું કે તમને હોય તો ચૈતરભાઈ વસાવાને એ વકીલ હોય તો, પોતાની જાતને વકીલ માનતા હોય તો ગોપાલભાઈ ઇટાલિયા કાલે સવારે હાઈકોર્ટની અંદર એને ચેલેન્જ કરે ધરપકડને, બરોબર? બાકી વકીલ થઈને તમે ગાડીમાં કોઈ ગાડીમાં કોઈ પોલીસ વાળાને કહેવાનું હું વકીલ છું, ગાડીમાંથી કોઈ બીજા કોર્ટના ચોકીદારને કહેવાનું હું વકીલ છું અને એના વિડીયો મૂકવાના શેના માટે ભાઈ? શેના માટે? શું કરે એનાથી શું સાબિત કરો તમે? અને ઈસુદાનભાઈને મારે કેવું છે કે તમારી જોડે આવડો મોટો વકીલ છે તો તમે રાજ્યપાલ કહેશો, તમે સીધી રજૂઆત કરો ને.
યજ્ઞેશભાઈ, એમને તો એવા પણ આરોપ લગાડ્યા હતા કે અમને, હું એમનો વકીલ હતો ત્યારે ધારાસભ્ય નહોતો, તેમ છતાંય મને પોલીસ અંદર નહોતા જવા દેતી, કોઈના ફોનની રાહ જોઈ રહી હતી.
હા હા, તો જ પોલીસ નથી જવા દેતી એવું એમને લાગે છે, ખોટું લાગે છે. તો વકીલ માટે કોર્ટો ખુલ્લી છે. ગુજરાત હાઈકોર્ટમાં ગોપાલભાઈ ઇટાલિયા નહીં, કોઈ પણ વકીલ માટે ક્યારેય ખુલ્લી છે. અને ગુજરાત હાઈકોર્ટમાં ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ કરું છું કે તમે આ આજે જે ધરપકડ થઈ છે એટલે તમારામાં તાકાત હોય તમે ચેલેન્જ કરો, તમે સાચા હોય તો તમે ચેલેન્જ કરો. અને ઈસુદાનભાઈને કહું છું કે તમારી જોડે આવડો મોટો વકીલ છે તો તમારે ક્યાં બધે વિડીયો વિડીયો ફરવાની જરૂર છે? અને વિડીયો વિડીયો ફરવાનું ગોપાલભાઈ કહો બંધ કરી દો. આ બધે છે ને ફાસિસ્ટ પ્રકૃતિના માણસોનું કામ છે કે તમે ગાડીમાં ગયા તો વિડીયો મૂક્યો, કોઈ બોલે એનો વિડીયો મૂક્યો, આનો વિડીયો મૂક્યો, આનો વિડીયો. પ્રજાને શું સાબિત કરો આનાથી? બધી પ્રજા સમજે છે યાર.
યજ્ઞેશભાઈ, તમે કઈ રીતના જોવો છો ચૈતર વસાવા ઉપર જે કાર્યવાહી થઈ છે, જે આખી ઘટના બની છે, આમાં એક બાજુ આરોપ લાગી
કહું છું કે ચૈતરભાઈ વસાવા ઉપર જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી જો બંધારણીય રીતે ન હોય તો વકીલ છે પોતે, તો વકીલની રીતે રજૂઆત કરી શકે છે, બરોબર છે. અને હાઈકોર્ટને ક્યાંય તાળું મારેલું નથી. કાલ સવારે હું હાઈકોર્ટના ગેટ ઉપર અગિયાર વાગે ઉભો રહેવા તૈયાર છું અને હું જોઉં છું ગોપાલભાઈ કોઈ રોકતું નથી, બરોબર છે. પણ આ તો કોઈ પણ જગ્યાએ જવાનું, કોઈ પોલીસ વાળો રોકે એનો વિડીયો ઉતારવાનો, કોઈ જમાદાર રોકે એનો વિડીયો ઉતારવાનો, સોશિયલ મીડિયામાં મૂકવાનો અને સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા રમવાનું. અરે યાર, બધું બંધ કરો આ બધું, બરોબર છે.
અને તમે એકલા નવાઈના ધારાસભ્ય નથી, દુનિયામાં ઘણા ધારાસભ્યો છે, ભારતમાં ઘણા ધારાસભ્યો છે, કોઈ ધારાસભ્ય આવું વર્તન કરતો નથી. એટલે પ્રજાએ તમને મત આપ્યો એટલે એનો મતલબ તમારે છકી જવાનું.
તો આ જે ઘટના બની, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય જે બેઠકની અંદર જે માથાકૂટ થઈ હતી, આરોપો લગાડ્યા અને આરોપો બાદ એવા પણ આરોપ લગાડ્યા કે ચૈતર વસાવા પેલા એફઆઈઆર કરવા ગયા હતા, ફરિયાદ કરવા ગયા હતા, એમની ફરિયાદ ના સાંભળીને ભારતીય જનતા પાર્ટીના
ચૈતરભાઈ ચૈતરભાઈ વસાવાએ જે મહિલાના અપશબ્દો બોલ્યા હતા બધાએ જોયા છે અને બધાએ સાંભળ્યા છે. ચૈતરભાઈ વસાવાએ જે ગ્લાસ ઉચકીને માર્યો એ પણ બધાએ જોયો છે. આ તો ગોપાલભાઈ કે તો ક્યાં એને કે પેલું શું કહેવાય, મારી હુમલો કહેવાય, એને વાગ્યું તો હુમલો કહેવાય. એટલે વાગવાની રાહ જોવાની હોય? કોઈ પણ વ્યક્તિ ચપ્પુ લઈને મારવા આવે, ચપ્પુ ના સુધી ઘુસાડી ના દે ત્યાં સુધી રાહ જોવાની હોય તો એની પર હુમલાનું ફરિયાદ ના થાય? વકીલ છે ભાઈ, તો તને ખબર પડવી જોઈએ કે શું થાય ને શું ન થાય, બરોબર છે? વકીલ છે વકીલ છે કરીને વિડીયો મૂકવાના હોય તો વકીલ છે વકીલ છે કરીને બંધારણનું જે ખરું ને એ, અને વકીલ જે ભારતીય દંડ સંહિતા છે ને એનું જ્ઞાન હોવું બી જરૂરી છે, અને એમને પૂરતું જ્ઞાન છે, મને ખબર છે એમને પૂરતું જ્ઞાન છે, એટલે હાઈકોર્ટમાં જતા નથી, માત્ર ને માત્ર વિડીયો વિડીયો રમે છે. સમજો તમે, આ વિડીયો વિડીયો રમવાની વાત છે. વિડીયો વિડીયો રમીને પ્રજાની અંદર ખોટી વાત ફેલાવાની. જો તમે સાચા હો તમે જાઓ ને હાઈકોર્ટમાં. હાઈકોર્ટ ક્યાં તમને રોકે છે? હાઈકોર્ટનો દરવાજો બંધ છે? તમને રોકે છે? દાખલ કરો તમે કે ખોટી રીતે ધરપકડ થઈ છે એવું. માત્ર ને માત્ર ખાલી પ્રજાની અંદર ખોટી હવા ફેલાવાની વાત કરવાની. અને ઈસુદાનભાઈ કે તમે એવો જૂઠું બોલવાનું બંધ કરો, આના રવાડે ચડી.
ખૂબ ખૂબ આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આ ત્યારે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે સામસામે આક્ષેપો કરી રહ્યા છે.